કે પોપટને પારેવા તણી હવે રાણા રમતું મેલ, હવે ખેલને ખાંડાના ખેલ, મારી વેગળ કારણ વાસળા. તો જય વછરાજ દાદા મિત્રો, આજે આપણે આવી ગયા છીએ વછરાજ દાદાના મંદિરે, એટલે કે વછરાજ બેટ, જ્યાં વછરાજ દાદાનું મંદિર આવેલું છે. આ મંદિર સાથે ખૂબ જ ઇતિહાસ જોડાયેલો છે અને આજે આપણે આ મંદિરની ઇતિહાસની વાત કરીશું અને મંદિરમાં વછરાજ દાદાનું જે નવું મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે તે પણ હું તમને બતાવીશ. અને આ જગ્યાએ એક એવું પણ ચમત્કાર આવેલો છે કે તમે લગભગ તમે બહુ ઓછી જગ્યાએ જોવા મળે એવું તે અહીંયા હાલ આ કળી કળયુગમાં જે ચમત્કાર વછરાજ દાદાનો છે તે પણ હું તમને બતાવીશ કે મોટર વગેરે અહીંયા જે પાણી આવે છે જમીનમાંથી બારું એ પણ હું તમને દર્શન કરાવીશ. ત્યારબાદ આ સ્થળ ઉપર જે નવા નવા લોકો આવતા હોય તે ઘણા બધા લોકોને ખબર નહીં હોય કે આ સ્થળ ઉપર ક્યાં ક્યાં ફરવા લાયક સ્થળો છે, તે બધી હું માહિતી આજે આ વિડીયોમાં આપવાનો છું. તો પહેલાં જ તમને હું જણાવી દઉં કે આ વછરાજ દાદાના મંદિરે તમે આવો એટલે વછરાજ બેટ તરીકે જે ઓળખાય છે ત્યાં આવો એટલે પહેલાં તો વછરાજ દાદાનું મંદિર જે આવેલું છે તેના દર્શન કરવાના. ત્યારબાદ જે વછરાજ દાદાનો એક ચમત્કાર છે કે વગર મોટરે પાણી જમીનમાંથી બહાર આવે છે મીઠું પાણી, એક એના દર્શન કરવાના. ત્યારબાદ અહીંયા હડકાઈમાનું એક મંદિર આવેલું છે અને એક રામાપીરનું મંદિર આવેલું છે, ઢોલીની સમાધિ આવેલી છે અને ખાસ ગૌશાળાના એકવાર જરૂર તમે મુલાકાત લેજો. તો આજે હું આ બધી જ માહિતી તમને આ વિડીયોમાં આપવાનો છું, તો વીડિયો પૂરો જોજો. અને આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર આ પહેલો વીડિયો તમે જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને કોમેન્ટમાં જય વછરાજ જરૂર લખજો. તો ચાલો આપણે પહેલાં જે ચમત્કાર વછરાજ દાદાનો છે કે વગર મોટરે પાણી જમીનમાંથી મીઠું બહાર આવે છે તે હું તમને બતાવી દઉં. ત્યારબાદ આપણે મંદિરમાં જઈને દર્શન કરીએ. તો ચાલો આપણે પહેલાં જે ચમત્કાર વછરાજ દાદાનો આવેલો છે તે જોઈ લઈએ. વિડીયોની સાથે જોડાયેલા રહેજો. તો મિત્રો, આ મારી પાસે તમે જે જોઈ રહ્યા છો તે વછરાજ દાદાનો એક ચમત્કાર છે કે અહીંયા વગર મોટરે જમીનમાંથી પાણી બહાર આવે છે અને જે પાણી આ જગ્યાએ જે પાણીનું સ્થળ આવેલું છે. અને ત્યારબાદ અહીંયા હાલમાં તમે જોઈ રહ્યા છો કે જે અહીંયા તમે જોઈ રહ્યા છો ત્યાં પાણી આવી રહ્યું છે. જે અહીંયા રણમાં પીવાના પણ પાણીના ફાફા હોય અને અહીંયા આજીવન કળી કળજુગમાં વછરાજ દાદાનો એક પરસો જ કહેવાય કે પાણી ચાલુ જ છે. અને આજ આ જ પાણીની તમે અહીંયા જે પ્રસાદી બને છે તે આ જ પાણીની બને છે અને બધું જ આ પાણીનો ઉપયોગ આ મંદિરમાં થાય છે. તો આ વછરાજ દાદાનો એક ચમત્કાર છે. અને આ પાણીની એક ખાસ વાત એ છે કે આ પાણીને તમે અહીંથી જે બોટલ ભરીને જે મંદિરે વછરાજ દાદાના લઈ જાઓ અને ત્યાં જે પૂંજારીને આપીને તમને જે ભભૂતિ આપશે તેમાં એ નાખીને તમે ઘરે લઈ જશો એ પાણી તો ગમે તેવો તમને તમારા માલઢોર હોય તો તેમાં રોગ હોય તે પણ મટી જાય છે એવી માન્યતા છે. તો આ વછરાજ દાદાનો એક ચમત્કાર છે. તો હવે આપણે વછરાજ દાદા પહેલાં મંદિરની અંદર જઈને દર્શન કરી લઈએ. તો તમે વછરાજ દાદાના મંદિરે દર્શન કરવા જાઓ એટલે પહેલાં બે બાજુ જે દુકાનો આવશે ત્યાંથી તમને શ્રીફળ પ્રસાદી મળી જશે. તે લઈને વછરાજ દાદાના મંદિરે દર્શન કરવા આપણે અંદર જઈએ. તો આપણે આવી ગયા છીએ વછરાજ દાદાના મંદિરના દર્શન કરવા માટે અંદર. તો આ મારી પાછળ જે જોઈ રહ્યા છો તે વછરાજ દાદાનું મંદિર છે. હવે જે વછરાજ દાદાનો બીજો ચમત્કાર છે કે જે અહીંથી પ્રસાદી ઘરે નથી લઈ જવાતી, જે પથ્થરના રૂપમાં જે પ્રસાદી આવેલી છે તે પણ હું તમને બતાવી દઉં. તો ચાલો આપણે જે પ્રસાદી આવેલી છે તેના હું દર્શન કરાવું. તો આ મંદિરના તમે દર્શન કરી લો, ત્યારબાદ અહીંયા બાજુમાં તે પ્રસાદી રાખેલી છે, હું નજીકથી તમને બતાવું. તો આ જે બાજુમાં જોઈ રહ્યા છો જે પથ્થર છે તે પ્રસાદી હતી અને ઘરે નથી લઈ જવાતી. તે એક ખાસ અહીંયા તમે જે બધા આવો લોકો તો એ વાતની ધ્યાન રાખવી. હવે મિત્રો મારી પાછળ તે તમે જોઈ રહ્યા છો તે એ વેગડ ગાયની સમાધિ છે કે જેના માટે વછરાજ દાદાએ બલિદાન આપી દીધા હતા. તો આ વેગડ ગાયની સમાધિ છે તેના હું તમને દર્શન કરાવું, ત્યારબાદ આપણે ગૌશાળામાં જઈએ. મારી પાછળ મિત્રો હડકાઈમાનું મંદિર આવેલું છે. તો વછરાજ બેટે આવો તો આ મંદિરની એકવાર મુલાકાત જરૂર લેજો. અહીંયા હડકાઈમાએ તમે ગમે તેવું હડકવા હોય અને જો આ મંદિરે એકવાર તમે માનતા રાખો તો શ્રદ્ધા અને વિશ્વાસ હોય તો હડકવા તમારે ગમે એવો હડકવા હોય એ મટી જાય છે. તો અહીંયા આ મંદિરની એકવાર મુલાકાત જરૂર લેવી. હવે આપણે આગળ રામાપીરનું જે મંદિર આવેલું છે તે આપણે જઈએ અને દર્શન કરાવવું. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. તો આ છે મિત્રો રામાપીરનું મંદિર, જે હડકાઈમાનું આપણે મંદિરના દર્શન કર્યા ત્યાંથી થોડેક જ દૂર આગળ આવતા રામાપીરનું મંદિર અહીંયા આવે છે. તો આ મંદિરના પણ એકવાર દર્શન જરૂર કરજો. તો હવે આપણે જે વછરાજ દાદાની ખૂબ જ જોરદાર સુંદર આરતી થાય છે તેના આપને હું દર્શન કરાવું. તો ચાલો હવે આરતીનો ટાઈમ થતો જાય છે, તો હવે આપણે મંદિરની નજીક વહી જઈએ અને દર્શન કરીએ.
તો આ વાછરા દાદાનું મિત્રો નવું મંદિર બની રહ્યું છે, જે આની પહેલાં આપણે એક વિડીયો પણ મૂક્યો હતો, તેમાં ઘણા બધા મિત્રોએ સપોર્ટ પણ સારો આપ્યો હતો, તેનો ખૂબ ખૂબ આભાર. તો આજે હું તમને આ વિડીયોમાં વછરાજ દાદાના મંદિરની જે પણ જગ્યા જોવાલાયક છે તે બધા મંદિરનો આપણે આ એ વિડીયોમાં વાત કરી છે. તો વિડીયો પૂરો જોજો અને વછરાજ દાદાના મંદિરના દર્શન કરવા એકવાર જરૂર પધારજો. તો અહીંયા કયા કયા સ્થળ જોવાલાયક છે તે પણ હું પહેલાં તમને વાત કરી દઉં. જે બધા સ્થળે આપણે મુલાકાત લીધી છે અને વિડીયો બનાવ્યો છે, તો વિડીયોને જોઈ લીજો. તો અહીંયા પહેલાં તો વછરાજ દાદાનું જે મંદિર આવેલું છે તેના દર્શન કરવાના, ત્યારબાદ આ મંદિરનું હાલમાં કામકાજ ચાલુ છે, ત્યારબાદ અહીંયા ગૌશાળા આવેલી છે તેના દર્શન કરવાના અને હડકાઈમાનું એક મંદિર આવેલું છે, રામાપીરનું મંદિર આવેલું છે અને વછરાજ દાદાનો જે ચમત્કાર છે કે જે મોટર વગેરે પાણી નીકળે છે તેના પણ દર્શન જરૂર કરવા. તો વિડીયો પૂરો જોજો.